ઓમ શ્રી પરમાત્મને નમઃ. આગલા શ્લોકમાં આપણે જોયું કે ભગવાન કહે છે કે જે પુરુષને જેવી શ્રદ્ધા હોય છે, જે દેવતામાં શ્રદ્ધા હોય છે, એ દેવતા દ્વારા એમના ઈચ્છિત ભોગોને હું એમના દ્વારા અપાવું છું. જોકે દેવતાઓની ઉપાસનાનું ફળ સીમિત અને અંતવાળું હોય છે, છતાં પણ મનુષ્યો તેમાં કેમ ગૂંચવાઈ જાય છે, ભગવાનની ઉપાસના કેમ નથી કરતા, એનો ઉત્તર આજના શ્લોકમાં શ્રી ભગવાન અર્જુનને આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક ચોવીસ. શ્રી ભગવાન ઉવાચ અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મન્યન્તે મામ બુદ્ધયઃ પરમ ભાવમજાનંતો મમાવ્યયમનુત્તમમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સાંભળીએ. અબુદ્ધય એટલે અજ્ઞાની મનુષ્યો, મમ એટલે મારા, પરમ એટલે પરમ, અવ્યયમ એટલે અવિનાશી, અનુત્તમમ એટલે સર્વશ્રેષ્ઠ, ભાવમ એટલે ભાવને, અજાનંતઃ એટલે નહીં જાણતા હોય, અવ્યક્તમ એટલે અવ્યક્ત, મન ઇન્દ્રિયોથી પર, મામ એટલે મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને, વ્યક્તિમ એટલે મનુષ્યની જેમ શરીર, આપન્નમ એટલે ધારણ કરવાવાળો, મન્યંતે એટલે માને છે. આનો ગુજરાતી અર્થ સમજીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરંતુ અલ્પ બુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને જ પામે છે. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી મહારાજ શું વર્ણવે છે તે આપણે સમજીએ. તો મહારાજ કહે છે કે જે મનુષ્યો બુદ્ધિહીન છે અને જેમની ભગવાનમાં શ્રદ્ધા નથી, તેઓ અલ્પમતિને કારણે, સમજવાની ઉણપને કારણે ભગવાનને સાધારણ મનુષ્યની જેમ અવ્યક્તથી વ્યક્ત થવાવાળો માને છે, જન્મવાવાળો અને મરવાવાળો માને છે. ભગવાન જે અવિનાશી અવ્યય ભાવ છે, જેનાથી વધીને બીજો કોઈ હોઈ જ નથી શકતો, જે સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ વગેરેમાં પરિપૂર્ણ રહીને એ બધાથી અતીત, સદા એકરૂપ રહેવાવાળો, નિર્મળ એવા ભગવાન છે, એવા મારા અવિનાશી ભાવને તેઓ નથી જાણતા અને ભગવાન કહે છે કે મારું અવતાર લેવાનું જે તાત્વિક કારણ છે તેને જાણતા નથી, એટલા માટે તેઓ ભગવાનને સાધારણ મનુષ્ય માનીને ભગવાનની ઉપાસના કરતા નથી, પરંતુ દેવતાઓની ઉપાસના કરે છે. અબુદ્ધયઃ આ શબ્દ ભગવાને વાપર્યો છે, એનો અર્થ એ છે કે તેઓમાં બુદ્ધિનો અભાવ છે, પરંતુ બુદ્ધિમાં વિવેક રહેવા છતાં પણ સંસારને ઉત્પત્તિ વિનાશીલ જાણતા હોવા છતાં પણ તેને માનતા નથી. આ જ તેઓમાં બુદ્ધિહીનતા છે, મૂઢતા છે. બીજો ભાવ એ છે કે કામનાને કોઈ રાખી નથી શકતું, કામના રહી જ નથી શકતી, કેમ કે કામના પહેલાં નથી અને કામના પૂર્તિ બાદ પણ કામના રહેવાની નથી. વાસ્તવમાં કામનાની સત્તા જ નથી, છતાં પણ તેનો ત્યાગ નથી કરી શકતા. એ જ અલ્પ બુદ્ધિપણું મનુષ્યમાં છે. ભગવાન કહે છે કે મારા સ્વરૂપને ન જાણવાથી તેઓ અન્ય દેવતાઓની ઉપાસનામાં લાગી જાય છે અને ઉત્પત્તિ વિનાશીલ પદાર્થોની કામનામાં લાગી જવાથી તે બુદ્ધિહીન મનુષ્યો ભગવાન કહે છે કે મારાથી વિમુખ બની ગયા છે. ભગવાન કહે છે કે તેઓ મારાથી અલગ નથી થઈ શકતા, પણ હું પણ એનાથી અલગ નથી થઈ શકતો. તો પણ કામનાને કારણે તેમનું જ્ઞાન ઢંકાઈ જવાથી તેઓ દેવતાઓની તરફ આકર્ષાય છે. જો તેઓ ભગવાનને જાણી લેત તો પછી કેવળ ભગવાનનું જ ભજન કરત ને, આમ ભગવાન કહે છે. બુદ્ધિમાન મનુષ્ય તે હોય છે જેઓ ભગવાનને શરણે જાય છે, તેઓ ભગવાનને જ સર્વોપરી માને છે. આ એક. બીજું છે, અલ્પમતિવાળા મનુષ્યો તે હોય છે જેઓ દેવતાઓને શરણે જાય છે, તેઓ દેવતાઓને પોતાનાથી મોટા માને છે, જેથી તેઓમાં થોડી નમ્રતા અને સરળતા રહે છે. ત્રીજું છે, બુદ્ધિહીન મનુષ્યો તે હોય છે જેઓ ભગવાનને દેવતા જેવા પણ નથી માનતા, પરંતુ સાધારણ મનુષ્ય જેવા જ માને છે. તેઓ પોતાને જ સર્વોપરી કે બધાથી મોટા માને છે. આ જ ત્રણેયમાં અંતર છે. અહીં શબ્દ આપ્યો છે પરમ ભાવમ જાનંતઃ, એટલે એનો અર્થ એ થાય છે કે ભગવાન અજન્મા, અવિનાશી અને સર્વ લોકોનો ઈશ્વર હોવા છતાં પોતાની પ્રકૃતિને વશમાં કરીને યોગ માયાથી પ્રગટ થાય છે. આ ભગવાનના પરમ ભાવને બુદ્ધિહીન મનુષ્યો જાણતા નથી એવું ભગવાનનું કહેવું છે. અનુત્તમમ એ કહેવાનો અર્થ એ છે કે પંદરમા અધ્યાયમાં જેને અક્ષરથી અતીત અને અક્ષરથી ઉત્તમ બતાવ્યો છે, જેનાથી ઉત્તમ બીજો કોઈ છે જ નહીં, એવા ભગવાન અનુત્તમ ભાવને તેઓ જાણતા નથી. આમ ભગવાન ટૂંકમાં એમ જ કહેવા માંગે છે કે અન્ય દેવતાઓની પાસે તમારી કામના લઈને ના જાઓ. તમારી કામના હોય, તમારે કોઈ પણ તમને વસ્તુ જોઈતી હોય, અર્થા અર્થ છે, તમારે મુક્તિ જોઈતી હોય, ગમે તે જોઈતી હોય, તમે મારી પાસે આવો, મારા શરણે આવી જાઓ, બસ. પછી બીજું બધું જ હું સંભાળી લઈશ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.